આજરોજ તારીખ 11 ફેબ્રુઆરીના રોજ તળાજામાં આવેલ ગાંધીજીના સ્ટેચ્યુથી લઈને જગતનાકા સુધીનો રોડનું જે કામ ચાલુ કરવામાં આવ્યું છે, જેને લઈને ત્યાં દુકાન ધરાવતા વેપારી ભાઈઓ દ્વારા આ રોડનું કામ બંધ કરવા માટે તળાજા નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલ ગાંધીજીના પૂતળાથી લઈને દેવાયત આદા બોદરના પૂતળા સુધીના રોડનું કામ ત્યાં દુકાન ધરાવતા વેપારી ભાઈઓએ કામ અટકાવવા માટે તળાજા નગરપાલિકા ખાતે દોડી આવ્યા હતા અને રજૂઆત કરવામાં આવી હતી કે જે રોડનું કામ ચાલુ છે તે આરસીસી રોડની ઉપર રોડ બનાવવામાં આવી રહ્યો છે, જેને લઈને ત્યાં દુકાન ધરાવતા વેપારીઓ ભાઈઓની દુકાન નીચે થઈ જવાની અને ચોમાસામાં પાણી ભરાવાની તકલીફો ઊભી ન થાય તે બાબતને લઈને તાત્કાલિક રોડનું કામ બંધ કરવામાં આવ્યું હતું. જુઓ તેના વેપારીઓ શું કહે છે.
તો આવે એને ખ્યાલ આવે ને સાહેબ. એ ભાઈ, એ વસ્તુ કાંઈ નથી કરવાની. એમ નહીં, એમ નથી થતું હોય એલા ભાઈ. કાંઈ વસ્તુ એક આ ઉભા રહ્યો ભાઈ. એ આ રસ્તો કેટલા વર્ષ થયો બન્યો? એ અહીંયા કેટલા જણા છો તમે? હા, કેટલા વર્ષ આ રસ્તો બનેલો છે? બરોબર. આ ગાંધીના પૂતળે એક કડ છે, એ નથી હરખી કરી શકતા. કર્યો છો કોઈ નગરપાલિકામાં ગાંધીના પૂતળા? હે, આ નિર્ણય એટલે આ કામ અત્યારે તમે સાહેબ બંધ કરાવતા હતા. હા, બસ બરોબર. અને પછી તમે નિર્ણય ચીફ ઓફિસર સાહેબ જે આવે એમ તમે તારે વાત માટે લાવો, અમે વાત કરવા બધા વેપારી તૈયાર છીએ.
હવાનું ઓલી દુકાન અહીંયા રેવા દીધું.
અહીંયા સુધી આવી જાય સાહેબ. આ એક વસ્તુ હું તમને કહું, અહીંયા સુધી.
ઓકે.
તમારું નામ?
મારું નામ શૈલેષભાઈ ટાટા.
શૈલેષભાઈ, શું કામ અહીંયા આવ્યો છો?
અમે આવ્યા છીએ ગાંધીના પૂતળેથી જે રસ્તાનું કામ થાય છે એ કામને રોકાવા માટે આવ્યા છીએ, કારણ કે ઉપર આરસીસીની ઉપર આરસીસી કરે છે અને અમારી દુકાનોમાં પાણી આવી જાય એમ છે. અમારી દુકાનો નગરપાલિકાની હોવા છતાંય તે નગરપાલિકા કાંઈ અમને ઊંચી નહીં લઈ દે, એટલા માટે અમે આ બંધ રખાવવા માટે આવ્યા છીએ. ખોદિયાણ કામ કરીને નવું આરસીસી કરે અથવા જે છે એ ખાડા પૂરીને રેગ્યુલર કરી નાખે.
તમે કોને કોને જાણ કરી છે?
અમે આમાં કરી છે મામલતદાર, પછી તાલુકા વિકાસ અધિકારી, ડેપ્યુટી કલેક્ટર, નાયબ નિયામક શ્રી ભાવનગર, નગરપાલિકા તળાજા.